શહેરી વિકાસ વર્ષ અને વિકાસ સપ્તાહ-2025 કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે રૂપિયા 48 કરોડ 81 લાખના કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 21 કરોડના કામોનું લોકાર્પણ. કુલ 69 કરોડ 81 લાખના વિકાસ કામોની ભેટ. સુરતની સ્વચ્છતા અને વિકાસની રફતારને જાળવી રાખવાની આપણી સૌની સામૂહિક જવાબદારી: કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ. સુરત અને નવસારી સંસદીય મત વિસ્તારના સાંસદ ખેલ મહોત્સવનો શુભારંભ. શહેરી વિકાસ વર્ષ 2025 અને વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી અંતર્ગત સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં રૂપિયા 48 કરોડ 81 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 21 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કરી કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલે સુરતવાસીઓને કુલ 69 કરોડ 81 લાખના વિકાસ કામોની ભેટ આપી હતી. મંત્રીશ્રી અને મહાનુભાવોએ લાભાર્થીઓને આયુષ્યમાન ભારત અને આભા કાર્ડનું વિતરણ કર્યું હતું. ઇન્ડોર સ્ટેડિયમ, અઠવાલાઇન્સ ખાતે આયોજિત સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રીશ્રીએ કહ્યું કે સુરત શહેર જનહિતના ક્ષેત્રે નેતૃત્વ કરવામાં હંમેશા અગ્રેસર રહ્યું છે. સુરતને વધુ ખૂબસૂરત બનાવવા માટે સ્વચ્છતાને જીવનનો ભાગ બનાવવો જોઈએ. સુરતની સ્વચ્છતા અને વિકાસની રફતારને જાળવી રાખવાની આપણી સૌની સામૂહિક જવાબદારી છે. રમતગમત સાથે જોડાયેલા બાળકો શારીરિક અને માનસિક રીતે મજબૂત બને છે. રમતો બાળપણથી જ ખેલદિલીની ભાવના વિકસાવે છે, જે વયસ્ક થયા બાદ બાળકના સર્વાંગી વિકાસમાં ખેલદિલીની ભાવના મહત્વનો ભાગ ભજવે છે, એમ મંત્રીશ્રીએ કહ્યું હતું. 226 જેટલા વિકાસ પ્રકલ્પો શહેરીજનોની સુખ સુવિધામાં વધારો કરશે એમ જણાવી સુરતને વિકાસની દોડમાં અગ્રેસર બનાવવામાં મહત્વનું યોગદાન આપનાર મનપાના સત્તાધીશો, અધિકારીઓ અને સમગ્ર મનપા તંત્રને શ્રી પાટીલે અભિનંદન આપ્યા હતા. મેયર દક્ષેશભાઈ માવાણીએ સ્વાગત પ્રવચન કરતા કહ્યું કે સુરતની સ્વચ્છતા સહિત અનેક ક્ષેત્રોમાં છેલ્લા 2 વર્ષમાં 14 જેટલા એવોર્ડ મળ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા દેશમાં સૌપ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેશન સાથે મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ પબ્લિક ઇસ્યુથી બહાર પાડવામાં આવ્યા છે. તેમણે સુરત શહેરમાં વિશ્વ કક્ષાનું નિર્માણ પામે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. આ વેળાએ જીયા વોર્ડ ઓફિસ, કતારગામ, કરંજ, ડુમસ આંગણવાડીઓ, ખટોદરામાં નવી પ્રાથમિક શાળા, સોસાયટીના આંતરિક રસ્તાઓ, પાણીની પાઇપલાઇનો, ડ્રેનેજ લાઇનો, સ્ટ્રીટ લાઇટ્સના વિકાસ કામો સહિતના 226 જેટલા પ્રકલ્પોનું ઈ ભૂમિપૂજન અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી સંગીતાબેન પાટીલ, અરવિંદ રાણા, મનુભાઈ પટેલ, પ્રવીણ ઘોઘારી, રાકેશ દેસાઈ, પૂર્વ મંત્રી શ્રી નરેશ પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ, નવસારીના જિલ્લા સંગઠન પ્રમુખ ભૂરાભાઈ શાહ, મનપાના પદાધિકારી, અધિકારીઓ, મોટી સંખ્યામાં સફાઈ કર્મીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.